યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. અત્યાર સુધી આપણે શ્રી સ્કંદ મહાપુરાણના વીસ ભાગ સાંભળ્યા. આજે આપણે એકવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ગામની બહાર જે શિવલિંગ હોય તેની પૂજાનું ફળ ગામની અપેક્ષાએ સો ગણું વધારે હોય છે. એનાથી પણ સો ગણું વધારે મહાત્મય વનમાં હોય તે શિવલિંગની પૂજાનું છે. વન કરતાં પણ સો ગણું પુણ્ય પર્વત પર સ્થિત શિવલિંગની પૂજાનું છે. પર્વત પરના શિવલિંગ કરતાં પણ તપોવનમાં સ્થિત શિવલિંગની પૂજાનું દસ હજાર ગણું પુણ્ય છે. તે શિવલિંગ મહાન ફળદાયક છે. તેથી વિદ્વાનોએ આ વિભાગ પ્રમાણે શિવલિંગનું પૂજન કરવું જોઈએ અને તળાવ અને તીર્થોમાં વિધિવત સ્નાન વગેરે કરવું જોઈએ. માટીના પાંચ પિંડ કાઢ્યા વિના કોઈ વાવમાં સ્નાન કરવું શુભકારક નથી. કૂવામાંથી પોતાના હાથે જળ કાઢીને સ્નાન ન કરતા દોરડા વડે પાત્રમાં જળ કાઢીને સ્નાન કરવું જોઈએ. તળાવમાં માટીના દસ પિંડ કાઢીને સ્નાન કરવું જોઈએ. નદીમાં સ્નાન કરવું બધાથી ઉત્તમ છે. જો કોઈ મોટી નદી મળી જાય તો તેમાં નહાવું વધારે શ્રેષ્ઠ છે. બધા તીર્થોમાં ગંગા સ્નાન સર્વોત્તમ છે. પ્રદોષકાળમાં સ્નાન કરીને મૌન રહેવું જોઈએ. ભગવાન સદાશિવ પાસે એક હજાર દીપક પ્રગટાવીને પ્રકાશ કરવો જોઈએ. આટલું સંભવ ન હોય તો સો અથવા બત્રીસ દીવાઓનો ભગવાનની નજીક પ્રકાશ કરી શકાય છે.
શિવજીની પ્રસન્નતા માટે ઘીના દીવા કરવા જોઈએ. એ જ પ્રમાણે ફળ, ધૂપ, નૈવેદ્ય, ગંધ અને પુષ્પ વગેરે ષોડશોપચારથી લિંગરૂપી ભગવાન સદાશિવની પ્રદોષકાળમાં પૂજા કરવી જોઈએ. તે ભગવાન બધા મનોરથ પૂર્ણ કરવાવાળા છે. જો જળાધારીનું જળ ઓળંગવું ન પડે તો પૂજન પછી ભગવાન શિવની એકસો આઠ પરિક્રમા કરવી જોઈએ. પછી પ્રસન્નપૂર્વક એકસો આઠ નમસ્કાર પણ કરવા જોઈએ. આ પ્રમાણે પરિક્રમા અને નમસ્કારથી ભગવાન સદાશિવને પ્રસન્ન કરવા જોઈએ. ત્યારબાદ સો નામોથી ભગવાન રુદ્રની સ્તુતિ કરવી જોઈએ. રુદ્ર, નીલ, ભીમ અને પરમાત્માને નમસ્કાર છે. કર્યદી જટાજૂટધારી સુરેશ્વર દેવતાઓના સ્વામી તથા આકાશરૂપી કેશવાળા શ્રી ઓમકેશને નમસ્કાર છે. જેઓ પોતાની ધજામાં વૃષભનું ચિહ્ન ધારણ કરવાના કારણે વૃષભ ધ્વજ છે. ઉમાની સાથે બિરાજમાન હોવાના કારણે સોમ છે. ચંદ્રમાના પણ રક્ષક હોવાથી સોમનાથ છે. તે ભગવાન શંભુને નમસ્કાર છે. સંપૂર્ણ દિશાઓને વસ્ત્ર રૂપે ધારણ કરવાના કારણે જે દિગંબર કહેવાય છે. ભજની તેજ સ્વરૂપ હોવાથી જેમનું નામ ભર્ગ છે તે ઉમાકાંતને નમસ્કાર છે. જે તપોમય ભવ્ય કલ્યાણ સ્વરૂપ શિવશ્રેષ્ઠ વિષ્ણુરૂપ વહાલપ્રિય સર્પોને પ્રિય માનવાવાળા વ્યાલ સર્પરૂપ તથા સર્પોના પાલક છે તે ભગવાનને નમસ્કાર છે. જે મહીધર પૃથ્વીને ધારણ કરવાવાળા, વ્યાઘ્ર વિશેષ રૂપે સૂંઘવાવાળા, પશુપતિ જીવોના સ્વામી, ત્રિપુરનાશક સિંહ સ્વરૂપ, શાર્દૂલ્યરૂપ અને યજ્ઞમય છે તે ભગવાન શિવને નમસ્કાર છે.
જે મત્સ્યરૂપ મત્સ્યોના સ્વામી, સિદ્ધ તથા પરમેષ્ઠી છે, જેમણે કામદેવનો નાશ કર્યો છે, જે જ્ઞાન સ્વરૂપ તથા બુદ્ધિ વૃત્તિઓના સ્વામી છે તેમને નમસ્કાર. જે કપોત બ્રહ્માજીના પુત્ર છે, વિશિષ્ટ, સર્વશ્રેષ્ઠ, શિષ્ટ સાધુ પુરુષ તથા સર્વાત્મા છે તેમને નમસ્કાર છે. જે વેદ સ્વરૂપ, વેદને જીવન આપનારા તથા વેદોમાં છુપાયેલા ગૂઢ તત્વ છે તેમને નમસ્કાર છે. જે દીર્ઘ દીર્ઘરૂપ, દીર્ઘાર્થ સ્વરૂપ તથા અવિનાશી છે, જેમનામાં સંપૂર્ણ જગત સ્થિત છે તથા જે સર્વવ્યાપી વ્યોમરૂપ છે તેમને નમસ્કાર છે. જેઓ ગજાસુરના મહાન કાળ છે, જેમણે અંધકાસુરનો વિનાશ કર્યો છે, જે નીલા લોહિત અને શુક્લ રૂપ છે તથા ચંડ મુંડ પાર્ષદ જેમને વિશેષ પ્રિય છે તે ભગવાન શિવને નમસ્કાર છે. જેમને ભક્તિ પ્રિય છે, જે ધૃતિમાન દેવતા છે, જ્ઞાતા અને જ્ઞાન છે, જેમના સ્વરૂપમાં કદી કોઈ વિકાર થતો નથી, જે મહેશ, મહાદેવ તથા હર નામે પ્રસિદ્ધ છે તે ભગવાન શંકરને નમસ્કાર છે. જેમના ત્રણ નેત્ર છે, ત્રણ વેદ અને વેદાંગ સ્વરૂપ છે તે ભગવાન શંકરને નમસ્કાર છે, નમસ્કાર છે. જે અર્થ એટલે ધન, અર્થરૂપ, કામ તથા પરમાર્થ મોક્ષરૂપ છે તે ભગવાનને નમસ્કાર છે. જે સંપૂર્ણ વિશ્વની ભૂમિના પાલક, વિશ્વરૂપ, વિશ્વનાથ, શંકર, કાળ તથા કાળ અવયવ રૂપ છે તેમને નમસ્કાર છે. જે રૂપહીન, વિકૃત રૂપવાળા તથા સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે તેમને નમસ્કાર છે. જે સ્મશાનમાં નિવાસ કરનારા તથા વ્યાઘ્ર ચર્મનું વસ્ત્ર ધારણ કરનારા છે તેમને નમસ્કાર છે. જે દુર્ગમ છે, જેમનો પાર પામવો અતિ કઠિન છે તથા જે દુર્ગમ અવયવોના સાક્ષી અથવા દુર્ગારૂપ પાર્વતીના બધા અંગોના દર્શન કરનારા છે તે ભગવાન શિવને નમસ્કાર છે. જે લિંગરૂપ લિંગ કારણ તથા કારણોના પણ અધિપતિ છે તેમને નમસ્કાર છે. મહાપ્રલયરૂપ રુદ્રને નમસ્કાર છે. પ્રણવના અર્થભૂત બ્રહ્મરૂપ શિવને નમસ્કાર છે. જે કારણોના પણ કારણ મૃત્યુંજય તથા સ્વયંભૂ રૂપ છે તેમને નમસ્કાર છે. હે શ્રી ત્ર્યંબક, હે નીલકંઠ, હે શર્વ, હે ગૌરીપતે, આપ સંપૂર્ણ મંગળોના કારણ છો, આપને નમસ્કાર છે. પ્રદોષ વ્રત કરનારને મહાદેવજીના આ સો નામોનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મહામતે ઇન્દ્ર, આ પ્રમાણે તમને મેં શિવ પ્રદોષ વ્રતની વિધિ બતાવી છે. મહાભાગ, શીઘ્રતાપૂર્વક આ વ્રતનું પાલન કરો, ત્યારબાદ યુદ્ધ કરજો. ભગવાન શિવની કૃપાથી તમને વિજય વગેરે સર્વ કંઈ પ્રાપ્ત થશે. તો અહીંયા શ્રી સ્કંદ મહાપુરાણનો એકવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બાવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.